ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાનું મોટું નિવેદન આવ્યું છે, શું કહેવા માંગો છો એ બાબતે?
ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જે અભિયાન ઉપાડ્યું છે, ગુજરાતની અંદર પણ અન્ય રાજ્યોની અંદર જેમ રાહુલ ગાંધીએ ફરજી વોટોને જે પકડી પકડી અને એની લિસ્ટ યાદીમાં જોયું તો 25-25 હજાર એક એક વિધાનસભા, એક એક લોકસભાની અંદર જે ફરજી વોટરો છે એને કેવી રીતે અમને દાખલ કર્યા છે. આ સરકારે ખોટા માણસોને અંદર એડ કરી અને સરકારમાં શાસનમાં બેઠા છે, ત્યારે અમિત ચાવડાએ જ્યારે કીધું કે અમને પણ સૂચના આપી કે ગામડે ગામડે જાઓ અને તેની યાદી જુઓ, તેની યાદીની અંદર કેટલા વોટરો ખોટા છે, કેટલા સાચા છે, એ વાતને લઈ અને અમિત ચાવડાએ જ્યારે ગુજરાતની અંદર અભિયાન ઉપાડ્યું હોય ત્યારે અમે પણ ગામડે ગામડે જશું અને જે ખોટા અને ફરજી વોટરો છે એની સામે અમે ખુલ્લા પાડીશું અને ભાજપ સરકારને ખુલ્લી કરીશું. એટલે બધા આવી ગયા. આજે ભીમનાથ મહાદેવે 16 વિધાનસભા સમીમાં આજે કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો કોંગ્રેસની વિચારધારા લઈ અને આખી કોંગ્રેસની ટીમ ગામડે ગામડે જશું, ઘરે ઘરે જશું અને કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરોને આવનારા દિવસોની અંદર તાલુકા અને જિલ્લાની અંદર ચૂંટણીમાં યોગ્ય ઉમેદવાર મળે, આવનારા દિવસોની અંદર સંગઠન કેવી રીતે મજબૂત બને, એવી જ રીતે પહેલા સોમવારે પીપળી આશ્રમ શાળાએ ચિંતન શિબિરનું આયોજન કર્યું. બીજા સોમવારે સાતલપુર ત્યાં મહાદેવજીના, લુણેશ્વર મહાદેવના દર્શન કરી અને ત્યાં આગેવાનોની મુલાકાત લીધી. તેમજ ત્રીજા સોમવારે સમીના ભીમનાથ મહાદેવે દર્શન કરી અને આગેવાનો સાથે ચર્ચા કરી અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને તેવી કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનોએ ચિંતા વ્યક્ત કરી છે અને આવનારા દિવસોની અંદર એકદમ કોંગ્રેસ મજબૂત બનશે એ વાત લઈ અને આગેવાનો આવ્યા છે.